દાહોદના દર્પણ રોડ પર સ્થિત ખાનગી હોસ્પિટલના તબીબીએ મહિલાના પેટમાંથી છ કિલોથી વધુ ગાંઠ સફળતાપૂર્વક નીકાળી. મળતી માહિતી અનુસાર, મધ્યપ્રદેશના ઝાબુઆમાં જિલ્લાના મેઘનગર તાલુકાના વાવડી ગામે રહેતી પંચાવન વર્ષીય વર્ણાબેન આડમા નામની મહિલા છેલ્લા ઘણા સમયથી પેટના દુખાવાથી પીડાઈ રહી હતી. મધ્યપ્રદેશના કેટલાય હોસ્પિટલમાં પરિવારજનો મહિલાની સારવાર કરાવવા દોડ્યા, પણ તમામ પ્રયાસો નિષ્ફળ રહ્યા. ત્યારે પરિવારજનોએ હારી થાકી પરિવારજનો પંચાવન વર્ષીય મહિલાને દાહોદના દર્પણ રોડ પર સ્થિત ડીએન શાહ કિડની હોસ્પિટલમાં ના છૂટકે સારવાર કરાવવા પહોંચ્યા, જ્યાં હોસ્પિટલના હાજર તબીબી દર્શિત શાહે તપાસ કરાતા મહિલાના પેટમાં ગાંઠ હોવાનું જાણવા મળતા તાત્કાલિક ઓપરેશન કરી પંચાવન વર્ષીય વર્ણાબેનની આડમાં પેટમાંથી છ કિલોગ્રામથી પણ વધુ વજન ધરાવતી ગાંઠને પેટમાંથી બહાર કાઢવામાં આવી. આટલી મોટી અને છ કિલોગ્રામથી પણ વધુ વજન ધરાવતી ગાંઠને પેટમાંથી બહાર કાઢતા સૌ પરિવારજનો ચોંકી ઉઠ્યા હતા. ઘણા લાંબા સમયથી પંચાવન વર્ષીય આધેડ મહિલાના પેટના દુખાવાથી પીડાઈ રહી હતી અને ગણતરીના કલાકોમાં સફળતાપૂર્વક ખાનગી હોસ્પિટલના તબીબી દ્વારા પેટની ગાંઠ પેટની ગાંઠ બહાર કાઢતા પરિવારજનોએ તબીબીને ખૂબ ખૂબ આભાર માન્યો હતો. હાલ મહિલા હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને પેટના દુખાવાથી હંમેશા માટે દૂર કરાતા મહિલા તબીબીને ખૂબ ખૂબ આશીર્વાદ આપ્યા હતા.
નમસ્કાર દાહોદવાસીઓ, મારું નામ ડૉક્ટર દર્શિત નયનભાઈ શાહ છે. હું એઝ અ યુરોલોજિસ્ટ તરીકે દાહોદમાં D N Shah kidney and multi speciality હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરું છું. આજ રોજ સવારના દસ વાગે મારી જોડે અન્નાબેન કરીને પેશન્ટ આવ્યા કે જે ઝાબુઆ મધ્યપ્રદેશથી છે, કે જેમની ઉંમર પંચાવન વર્ષ છે. એમની મેઇન તકલીફ એ હતી કે એમને છેલ્લા એક મહિનાથી પેટમાં બહુ જ દુખાવો થતો હતો અને છેલ્લા ગઈકાલે રાતથી તો બહુ જ સિવિયર પેઇન અને ઉલટી બહુ જ થતી હતી. તે આવ્યા ત્યારે મેં પેટની એમની તપાસ કરી તો મને મોટી ગાંઠ લાગી અને એ પ્રમાણે પછી મેં સીટી સ્કેન કરાવ્યો તો સીટી સ્કેનમાં એમને પચીસ સેન્ટીમીટરની ગાંઠ આવી અને પેશન્ટનું લોહીનું પ્રમાણ બી ઓછું હતું, તો મેં પેશન્ટને બે લોહીના બાટલા બી ચડાયા અને તાત્કાલિક એમનું ઓપરેશન કરી અને ગાંઠ સક્સેસફુલી મેં એમની કાઢી.
કેટલા કિલોની ગાંઠ છે?
ગાંઠનું વજન સરેરાશ છ થી સાડા છ કિલોની આસપાસ છે. પેશન્ટનું ઓપરેશન બી બહુ સક્સેસફુલી પતી ગયું છે અને પેશન્ટની કન્ડિશન બી અત્યારે ઘણી સારી છે.
સુરેશ કાપડિયા, દાહોદ.